નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજના માર્કેટમાં તમને લોકોને મજા આવી કે નહીં? જો હવે જો તમે મારો વિડીયો ડેઈલી ફોલો કરતા હોય ને, કાલનો વિડીયો તમે જોઈ આવો. કાલના વિડીયોમાં આપણે બહુ સરસ એક પેટર્ન એનાલાઇઝ કરી હતી અને મેં કીધું હતું કે ભાઈ કાંઈક થશે અને એ શું છે એ આપણે ફરી પાછું જોઈ લઈએ, બરોબર? એટલે આપણને મજા આવે. nifty માં મેં તમને દેખાડ્યું હતું કે અહીંયા જે થયું છે એનાથી ઉલટું અહીંયા થઈ રહ્યું છે, હેને? આ આપણે બહુ સરસ વાત થઈ હતી અને ધીરે ધીરે આ પાવર શિફ્ટ થવાની પ્રોસેસ આને આપણે કહી શકીએ, બરોબર? એટલે આ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે. અત્યારે એગ્રેસિવલી આપણે પુટમાં જવાની જરાય જરૂર નથી. માર્કેટમાં સાવચેતી રાખજો અને માર્કેટને હજી બે દિવસ આપજો. હું તો કહું છું બે દિવસ આપશો, બહુ મજા આવશે. એટલે ખાસ કરીને તમારે છે ને ડેઈલીમાં જે nifty નો આ ચાર્ટમાં અહીંયા અને અહીંયા શું થાય છે ને તદ્દન અલગ છે. અહીંયા જે થયું છે ને એનાથી અહીંયા તદ્દન અલગ આખી પેટર્ન થઈ છે, બરોબર ને? એટલે સ્ટડી કરો પ્રાઇસ એક્શન માટે. મેં કીધું બહુ મોટી લર્નિંગ ઓપોર્ચ્યુનિટી છે. અને આજના માર્કેટમાં સવારે જો મારી તમે સુપર ટ્રેડર કમ્યુનિટી ચેનલમાં હોય અથવા તમારી એપ ડાઉનલોડ કરેલી હોય તો બહુ સરસ મેં અપડેટ આપેલી હતી કે ધ્યાન રાખજો, રિકવરી આવવાની બહુ મોટી પોસિબિલિટીઝ છે. અને રિકવરી આવી, લેટ આવી પણ રિકવરી આવી ખરી. હવે બસ હું ખાલી એકાદ બે દિવસ એ જ જોવાનો છું માર્કેટ, કે માર્કેટ શું કરે છે, કેટલું આગળ જઈએ છે, મારે એટલું જ જોવાનું છે, બીજું કાંઈ હું નથી જોવાનો. એટલે તમને હું કહું છું કે તમે એ બી વસ્તુ ધ્યાનમાં રાખજો. બીજી વસ્તુ કે બેંક nifty તમે જોવો ને તો બેંક nifty ની આપણે જે નીચેનો સપોર્ટ હતો એ ક્યારનો એણે પ્રોટેક્ટ કરીને રાખ્યો છે અને આજે પણ એવું થયું કે સપોર્ટ પ્રોટેક્ટ કરીને રાખ્યો છે. એટલે એક સારી વસ્તુ છે, ખરાબ વસ્તુ નથી. નો ડાઉટ ઘણી વખત બેંક nifty nifty કરતા વધારે થોડુંક એગ્રેસિવલી ઉપર નીચે થતું હોય છે, પણ જે લેટ રિકવરી બંનેમાં આવી, હું થોડીક એક્સપેક્ટ કરતો હતો કે 12 વાગ્યાની આસપાસ રિકવરી આવે, પણ થોડી મોડી આવી, પણ આવી ખરી રિકવરી. અને જે લોસ હતો ને એ વ્યવસ્થિત કવર કરી નાખ્યો એમ. મને ઘણા બધા ટ્રેડરના મેસેજ આવ્યા હતા કે સર આજે તમારી રાતવાળી જે સિરીઝ છે ને share bazar જે આપણે એનાલિસિસ કર્યું છે તમે બંધ ન કરતા, ઘણું બધું શીખવા મળે છે. અને જે લાઈવ માર્કેટમાં જે ચેલેન્જીસ આવે ને એ શીખવાની મજા આવે કે માર્કેટ શું કરવા માંગે છે, શું કરવા નથી માંગતું, અને નોલેજ વધે એનાથી, બરોબર? એટલે સારા ફીડબેક આવ્યા છે, બહુ સારું. મને ગમે છે કે ઘણા લોકો વ્યવસ્થિત રીતે શીખે છે અને ઇન્ટેન્શન સાચા હોય છે એ લોકોના, બરોબર? બીજી વસ્તુ તમે જોઈ લેજો કે અચાનક જ IT સેક્ટરે સૌથી મોટું એને nifty ને સંભાળેલું છે, બરોબર? જે કાલે લોસ થયો હતો IT સેક્ટરમાં એ પાછો એને આખો કવર કર્યો. એટલું બી નહીં, એક બીજી વસ્તુ બી ઓબ્ઝર્વ કરો તમે કે IT સેક્ટરનો જે હાઈ હતો ને કાલનો, એની ઉપર માર્કેટ જતું રહ્યું. That is the main thing. આ બધી વસ્તુ બહુ ઇન્ટરેસ્ટિંગ હોય છે, બરોબર ને? અને આ બે દિવસના હાઈની ઉપર છે, એટલે બહુ સરસ વસ્તુ થઈ છે IT સેક્ટરમાં. IT સેક્ટરના તમે સ્ટોક જોઈ આવજો. IT સેક્ટરના સ્ટોકમાં બહુ મોટી આજે ઓપોર્ચ્યુનિટી હતી પૈસા બનાવવાની.
અને મેં આ રીતે તમને લોકોને શીખવાડેલું છે કે સેક્ટર વાઇઝ તમે એનાલિસિસ કરો, મજા આવશે, ઓપોર્ચ્યુનિટી તમને મળી જશે. એ જ રીતે તમે જોવો તો ફાર્મા સેક્ટર બહુ સારું એવું રિકવર થયું છે. ફાર્મા સેક્ટર કાલનું જે બધી મુવમેન્ટ હતી એના પછી જે આપણે સ્મોલ કેપને આપણે કહીએ છીએ, મેં ઘણી વખત કીધું છે કે સ્મોલ કેપ છે એક બહુ મોટું બેરોમીટર છે, એણે બી ક્યાંક ને ક્યાંક રિકવર કરવાની ટ્રાય કરી છે. ચલો, એટલું સારું રિકવર નથી કર્યું પણ રિકવર કરવાની ટ્રાય કરી છે. હું ઇન્ટરેસ્ટેડ છું કે એ 16,695 ઉપર પહોંચી જાય, એટલે અહીંથી 400 પોઈન્ટ હજી ઉપર પહોંચે, so that is the best thing for us, બરોબર છે. અને બીજી આપણે એક વસ્તુ જોઈ લઈએ કે ઇન્ડિયા જે વીક છે એ ઘણું બધું આજે ઓપન થઈને ઘણું કુલ ડાઉન થયું છે, તો એક બહુ સારી વસ્તુ છે કે આવું થઈ રહ્યું છે. બીજું, હમણાં જ મારે છે ને એફઆઈ ડીઆઈ ડેટાનું એક પેજ ઓપન હતું. આજે અગેન એફઆઈ સેલ કરેલું છે પણ ડીઆઈ સારું એવું બાઇંગ કરેલું છે. તો તમે જો ને 22 જાન્યુઆરીએ 4,000 કરોડનું એફઆઈ સેલ કરેલું છે, પણ ડીઆઈ 3,600 કરોડનું બાય કર્યું છે. ડીઆઈ હમણાં હમણાં બહુ સારું આ લોકોને ફાઇટ આપે છે, બહુ સારી વસ્તુ કહેવાય. અને આ વસ્તુ કન્ટિન્યુ થાય તો હજી આપણને મજા આવશે એમ. એટલે જે સરવાળે જે આપણું માર્કેટ જે છે એ ભલે ધીરે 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 રિકવર થાય અને એક સારા અમુક લેવલમાં આવી જાય, that is the expectation right now. અને બીજી વસ્તુ કે આગલા 2-3 દિવસનું હજી ક્લોઝિંગ બહુ ઇમ્પોર્ટન્ટ, મજા આવશે આગલા 2-3 દિવસ. અને હું આગલા 2-3 દિવસ હું પુટમાં એગ્રેસિવ જરાય નહીં જાઉં. I will wait, I will wait કે શું થાય છે મિડ માર્કેટ. અને એ દરમિયાન મને સેક્ટર વાઇઝ સ્ટોકમાં ઓપોર્ચ્યુનિટી મળતી હોય તો હું ઇક્વિટી trading કરી અને એમાંથી પ્રોફિટ બનાવી લઈશ, એમાં મને કોઈ રોકી શકશે નહીં, બરોબર ને? અને ઘણા બધા સ્ટોક નીચેથી બાઉન્સ થશે, ઘણા બધા સ્ટોકનું બહુ સારું રિકવર આવશે એવી મારી માન્યતા છે, બરોબર? આપણે અક્યુરેસી પાછા નથી પડતા, કારણ કે એક stock market છે અને stock market કાંઈ પણ કરી શકે છે. પણ હા, મને એક વાતની ખુશી છે કે કાલ મને ચાર્ટમાં કંઈક દેખાણું હતું, મેં ઘણા બધા ગ્રુપ્સમાં અને ઘણી બધી ટ્રેડર્સને આ વસ્તુ પોસ્ટ કરેલી હતી અને બહુ મજા આવી કે જ્યારે એનાલિસિસ એક સાચા ડિરેક્શનમાં જતું હોય કે માર્કેટ શું કરે છે શું નથી કરતું એની મજા આવતી હોય, તે બહુ સારી વસ્તુ છે, બરોબર? અને એક તમે બીજી વસ્તુ બી ઓબ્ઝર્વ કરો, જો તમને ચાર્ટમાં દેખાતી હોય તો nifty 50 છે, એનો જે આ કાલનો જે લો હતો ને, કાલે એને બહુ સરસ એક લો માર્યો, બરોબર અહીંયા, તો એ કાલના લોએથી જ આજે બાઉન્સ થયું છે, તો એ બી એક બહુ સારી વાત છે, બરોબર? એટલે હવે આપણે જોઈએ કે આગળ શું થાય છે, કારણ કે 2 દિવસનો લો સેમ આવ્યો છે, તો હોઈ શકે કે આના એક બહુ સારા આપણને પરિણામ બી મળે આગળ જતા. ઓકે, બીજી વસ્તુ કે અમદાવાદમાં જે આપણે ફેસ ટુ ફેસ વર્કશોપ થયા છે, જેમાં હું 7 થી 8 લોકોને લેતો નથી, એની હું તમને અમુક ડેટ્સની અપડેટ આપી દઉં કે ફેબ્રુઆરી 2 એ ઓપ્શન હેજિંગનો બહુ સરસ વર્કશોપ છે, જે લોકોને લોંગ ટર્મ ઇન્કમ અને વેલ્થનો ટાર્ગેટ હોય થોડીક સારી કેપિટલ એના માટે અનુકૂળ વાળો વર્કશોપ છે. અને ફેબ્રુઆરી 9માં પ્રાઇઝ એક્શન, પ્રાઇઝ એક્શન એટલે ચાર્ટ કઈ રીતે વાંચવો, એન્ટ્રી કઈ રીતે લેવી, એક્ઝિટ કઈ રીતે લેવું, stop loss, profit booking, risk management કઈ રીતે કરવું, સેક્ટરનું એનાલિસિસ કઈ રીતે કરવું, સ્ટોકનું એનાલિસિસ કઈ રીતે કરવું, ઓપ્શન પ્રીમિયમમાં કઈ રીતે એન્ટ્રી એક્ઝિટ કરવી, બધું જ. પ્રાઇસ એક્શન એટલે કોઈ પણ ટ્રેડરનું એક હાર્ટ હોય છે. તેમાં બી તમે આવી શકો, મને મળી શકો. બધી બહુ સરસ વ્યવસ્થા આપણે રાખેલી હોય છે. અમદાવાદમાં થાય છે આ બધી વસ્તુ. સિંધુ ભવન રોડ ઉપર આપણે એક જગ્યા લીઝ ઉપર લીધી છે. બહુ સરસ છે, મજા આવે એવી છે. બીજી વસ્તુ કે ખાસ કરીને મોર્નિંગમાં 30-35 મિનિટ સુધી કંઈ ન કરો, આરામથી સ્ટોક માર્કેટને જોવો, એને સેટલ થવા દો, તો જ તમને ક્લુ મળશે અને તો જ તમે સારી રીતે ક્લિયર માઇન્ડથી સ્ટોક માર્કેટમાં આગળ વધી શકશો. બહુ ઉતાવળ નહીં કરવાની, ઓછા ટ્રેડ લેવાના પણ સારા ટ્રેડ લેવાના. બરોબર છે? વિડીયો અહીંયા એન્ડ કરું છું. મળતા રહીશું રોજ સાંજે. I wish you lots of love and happiness.